આજ રોજ દિલ્હી ખાતે ઇફકોની ચૂંટણી થઈ રહી હતી, એમાં સૌરાષ્ટ્રના સિંહ સરકારી ક્ષેત્રે ગણાતા એવા અમારા જયેશભાઈ રાદડિયા 114 મતથી વિજેતા થયા છે. ત્યારે એને જેતપુરમાં આવકારવા દરેક જગ્યાએ ફટાકડા અને પેડા વેચી મીઠાઈનો મોં મોઢા કરાવી અને અનેરા ઉત્સાહ કાર્યક્રમમાં પેદા થઈ રહ્યો છે. અને જયેશભાઈ અને વિજય બદલ ખૂબ ખૂબ એને અભિનંદન આપવામાં આવે છે. શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ધારાસભ્ય એવા જયેશભાઈ રાદડિયાનો 114 મતે જલવંત વિજય થયેલ છે. તો આપ જોઈ શકો છો કે જેતપુરની અંદર આજે દિવાળી જેવો માહોલ છે. આજે કાર્યકર્તાઓનો ઉત્સાહ અનેક ગણો વધી ગયો છે અને લોકો, કાર્યકરો, પાર્ટીના કાર્યકર્તાઓ, એના સમર્થકો અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ વોર્ડોમાં આજે ફટાકડા ફોડી અને ઉજવણી કરી રહ્યા છે.
જેતપુર જામકંડોરણાના જે પ્રજાજનો છે બહુ જ ખુશ છે અને એમને નાનામાં નાના માણસનું કામ કરેલું છે અને રોતા માણસોને હસતા રાખ્યા છે, એવા કામ કરેલા છે, તો કેમ ના ચૂંટાઈ આવે? એટલે જંગી બહુમતીથી એના વિજય બાબતે અમે બધા બહેનો અહીંયા ફટાકડા ફોડવા અને બધાના મીઠા મોઢા એકાબીજાને કરાવ્યા અને સાથે સાથે જેવું વિઠ્ઠલભાઈનું નામ હતું એવું જે અત્યારે જયેશભાઈ રાદડિયા એમનું નામ રોશન કર્યું છે. સૌરાષ્ટ્રના તો સિંહ હતા, પણ આજે દિલ્હીમાં જઈને એમને એમનો ડંકો વગાડ્યો અને અમે બધા બહુ જ ખુશ છીએ કે જયેશભાઈ રાદડિયા આટલી જંગી બહુમતીથી ચૂંટાણા.